સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વિલોગમાં. આજે આ વિડિયો અમારો છેલ્લો વિડિયો છે આ વર્ષનો. થંબનેલમાં તમે જોયું હશે કે આ છેલ્લો વિડિયો, પણ અમે કાંઈ ચેનલ બંધ નથી કરતા, કાંઈ અમારો હાવ છેલ્લો વિડિયો નથી, આ વર્ષનો અમારો છેલ્લો વિડિયો છે. તો મિત્રો, અત્યારે હું માતાજીના મંદિરે જઈ આવ્યો છું. એક શરીફળ વધારવાનું હતું. આજ આ વર્ષનો છેલ્લો દિવસ છે, તો મેં કીધું એક બાકી હતું શરીફળ વધારવાનું માતાજીના મંદિરે, તો અત્યારે જઈને વધારી આવ્યો છું. ન્યા કણા ફોન લઈ જાય ને એક, કેમ કે એનો કારણ છે ફોનમાં ચાર્જિંગ હાવ ઓછું હતું ને ફોન આ ચાર્જિંગમાં મૂકીને ગયો હતો. તો અત્યારે હું મંદિરે જઈને આવ્યો છું, શ્રીફળ વધારીને, તો ફોનમાં ચાર્જિંગ થઈ ગયું છે. તો મેં કીધું લાઈને હવે વિડીયો વિડીયો બનાવી. તો હવે તું છોકરાઓને ઓલી પ્રસાદી તો આપી દે શ્રીફળની.
હાલો આપી દો.
મિત્રો, આજે વિડીયોની બે માણાએ શરૂઆત કરી છે મેં, અને શ્રીફળ આપી દે છોકરાઓને ખાય. એ આખું શ્રીફળ હતું, પણ ન્યા પાછા છોકરાઓને બધા હતા ને લોકો, તો ન્યા લોકોને આપી પાછી થોડી, હા પ્રસાદી થોડી થોડી આપી.
ત્યાં તો પડશે પડશે આપવી પડે ને,
હવે બધાને આપી હારી ને પ્રસાદી જેના મોઢે જાય એ સારું.
એને વધારે સારું સારું સારું.
એટલે પછી ન્યા ન્યા અડધું અડધું વેચાઈ ગયું અને પછી આટલું લઈને આવ્યો ઘેરે.
આટલું તો આટલું બસ થઈ ગયું.
લાય મને થોડીક આપી દે, કેમ કે મેં સાખી નથી.
હાલ દિવ્યા
જોઈ લો દિવ્યાબેન, જયશ્રીબેન અને આપણા આર્યનભાઈ તાકી ગયો છે. આર્યનભાઈને થોડી કણી નાખી દો નાની એવડી મોઢામાં. બાકી નાળિયેર ખાવાની મજા થાય હો, એક ટાઈપની બહુ મજા આવે.
આપી ને.
તો મિત્રો, આ છે આ વર્ષનો છેલ્લો વિડીયો. હવે આ વર્ષને બાય બાય કરી દેવાનું છે, આવતા વર્ષને welcome કરવાનું છે. રમીલા બોલી એકતી નથી કાંઈ, મોઢામાં નાળિયેર છે. હવે બોલ કાંઈક બોલવું હોય તો. પણ હું જ બોલ્યા કરું છું, તું હું હા હું કોઈને વાર જ નથી આવવા દેતો.
તો હા, હું એ જ બોલા કરું તો મારું બોલવું
મને બોલવાની મજા આવે છે, કેમેરો ચાલુ હોય ને એટલે મને બોલવાની મજા આવે.
તો બોલા કરો, હું ફર્યા કરું તો બોલા કરો, બીજું શું થાય?
કાંઈ નહીં કાંઈ નહીં, બોલ હાલ હાલ બોલ બોલ બાબા બોલ, હવે તું બોલ.
હું બોલતો કાંઈક રાંધવાનું છે, લાવવાનું બાકી છે, જો ટાઈમ વધી ગયો.
હવે
હા તો ભાઈ
મિત્રો જોઈ લો, સાડા સાતનો ટાઈમ થવા આવ્યો છે.
મસાલો મસાલો વાટીએ, બીજું તો સમજ્યા.
કાંઈ નહીં, હાલો તારે તમે ધમધમાવો. આપણે હર વખતે નકરું રસોઈનું જ લેવી છે, આજે કાંઈ રસોઈનું લેવાનું નથી. અને મોટા બેન, તમારું શું કેવું બધા દર્શક મિત્રોને?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા
આ અમારો છેલ્લો વિડીયો હે, તો જોજો આખો.
હા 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 સરસ. ચાલો તારે.
અરે ભાઈ આવી ગયા છે,
ઓહો, આર્યનભાઈ તો હસતા જાય, એના મોજ હતો. નાના છોકરાને કાંઈ ન હોય જલસા.
એને તેડો તો મજા આવે, નીચે મૂકો તરત ચાલુ થઈ જાય.
જે હોય ને જે હોય ને એ બધું આપણે જ હોય, મોટાઓના જ હોય. બાકી નાના છોકરાને એ ખાઈ પીને ધરી દીનો મહિનો ધુબાકા હોય.
તઈ મહિનો આય હોય આય હોય બળતરા આપણે.
બાકી મિત્રો તમારું શું કેવું, નાનપણની જિંદગી સારી હતી, અત્યારે મોટા થઈને તો બધી હેરાનગતિ છે ઘરની. અહીંથી અહીંયા જાઓ ને આ લઈ લો ને ઓલું લઈ લો ને.
હમ
બાકી નાનપણ જેવી જિંદગી થાય નહીં ભાઈ.
નાનપણ ના અરે જબર એમ નાનપણ એમ થોડું ચાલે.
હમ
બળતરા છે ને મોટા ને છે, આય હોય ને ગમો હું કઈ લાવે ને કઈ લઈ જવાની તોય તે આશી લઈ લો, આશી લઈ લો, આશી મેં કરી લઉં.
એ તો કહું છું, અહીંથી લઈ લો ને ઓલી બાજુથી લઈ લો, કાંઈ લઈ જવાનું નથી. પણ હવે બાકી નાળિયેર ખાવાની મોજ પડી ગઈ, મજા આવી ગઈ. રમીલાએ સબ્જી બનાવવા મૂકી દીધી છે. હું બનાવ્યું છે આજ?
રીંગણ બટેકાનું શાક.
વાહ ભાઈ વાહ. કાંઈ નહીં, ચાલો આજે કાંઈ સબ્જીનું લેવાનું નથી, કેમ કે બહુ બનાવ્યા સબ્જીના વિડીયો. આજ તારું મોઢું કાંઈક વધારે લાઈટ મારે, શું લગાવ્યું છે?
શું વાત કરે?
કાંઈક કાંઈ સ્પેશિયલ ક્રીમ લગાવી શકું?
કાંઈ લગાવી નથી. હાબુ હાબુ મોઢું ધોઈ નાઈ હતી તે.
આબુ લગાવી કેવું? આ શિયાળામાં હાબુ બહુ ના લગાવે, ઉઘડે હો.
અમારા લોકોને તમારા સપોર્ટ ફૂલ જરૂર છે, તમે સપોર્ટ દેજો. આ બે હજાર આપણે છવ્વીસ આવે છે ત્યાં સુધીમાં કાંઈક ચમત્કાર થઈ જાય એવું કરજો, બરોબર છે? બીજું તો હું કેવું, આપણે એટલે તો મહેનત એવી નથી કર માગીએ છીએ અમે.
હા, એટલે એક હજાર સબસ્ક્રાઈબર થાય એવું કંઈક કરજો. જોઈ લો મિત્રો, અત્યારના જમાનાનું જો બૈરાઓ ખાટલા પર બેઠા છે અને આદમી બેઠા નીચે, એટલે આવું છે મિત્રો.
હા, કઈ કરજો. એવું કાંઈ છે નહીં.
અત્યારે બૈરાનો રાજ હાલે, સમજ્યા? આદમીનું કાંઈ હાલતું નથી. જોઈ લો ખાલી બૈરાઓ જો એ ખાટલા પર બેઠા મોજ કરે છે. એવું કાંઈ નહીં જો મિત્રો, આ તો આમ તો ખાલી હું કહું છું, બાકી અમારે બે માણસ આવું બધું હાલ્યા કરે, સમજ્યા?
ના લાગે. હાલો રોટલી બોટલા કરી નાખી.
કાંઈ નહીં તો હાલ હવે રોટલી બોટલી બને ને.
અરે નાખ દે બે લે.
હા, એની પાસે બે રે એમ છે એને, એટલે એને ખોળામાં બે હોય મજા આવે ને એટલે.
હા, તો તું રોટલી બનાવી જા. રોટલા બનાવી તું રોટલા ટપક ટપક.
તો મિત્રો રસોઈ બની ગઈ છે, જોઈ શકો છો. અને રસોડામાં તમને રમીલા કંઈ દેખાશે નહીં, કેમ કે રમીલા છે આરામ ઉપર, હે ને, બે ગઈ છે એને. હવે હવે જમવા બમવા બેવાનું નથી, હવે ટાઈમ થઈ ગયો છે.
રોટલા થઈ ગયા. જમવા બેસો
જો એકદમ કમ્પ્લીટ ટાઈમ થઈ ગયો છે, પોણા નવની આજુબાજુનો ટાઈમ છે. તો હાલો હવે જમી લેવી.
જમવા હા બેસો ન ચાલો સબ બધા જમવા.
તો હાલો છોકરાઓને હાથ પાડી દઉં, એક હર હરનો હાથ પાડી દઉં.
હાલો ખાવા પીવા.
તો હાલો છોકરાઓ હવે જમવા માટે હાલો, પેટનો ખાડો પૂરવા. કાંઈ નહીં, હાલો દિવ્યાબેન હવે જમવા હાલો બધા. આ બધું પૂરત પાથરીને બેસી ગયા છે ભાઈ બહેનો બધા. હાવ જ્યાં જાય ને ત્યાં બધું બગાડી મૂકે હાવ. જો અહીંયા કણે આ બાજુ જો કેમ પડ્યું છે બધું, રમણ ને ભમણ પડ્યું છે બધું.
હાલો બધું સાફ સફાઈ કરી નાખો, જમવા બેસી જાઓ. તો આપણે વિડીયો એન્ડ કરીએ છીએ.
હવે આપણે વિડીયો તો આપણે એન્ડ કરી નાખ્યું હવે, કેમ કે નાનકડો એવો વિડીયો બનાવ્યા. બે હજાર પચીસનો અમારો છેલ્લો વિડીયો છે મિત્રો. સીધા બે હજાર છવ્વીસમાં મળશું હવે. ત્યાં સુધી જો વિડીયો સારો લાગ્યો તો યાર લાઈક બાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરો અને અમારી યાર કંઈક વાતો કરો, કમેન્ટ બમેન્ટ કરીને તો અમે કંઈક જવાબ આપશું. બાકી મળીએ બીજા નવા વિડીયોમાં બે હજાર છવ્વીસમાં સીધા. અને બે હજાર પચીસનું વરસ તમારું કેવું ગયું છે કંઈક કમેન્ટ બમેન્ટ કરીને જણાવજો, સારું ગયું છે કેવું ગયું છે. બાકી અમારું તો હા અમારું કેવું ગયું છે એનો એક વિડીયો અમે બનાવ્યો છે, એ તમે ના જોયો તો જોઈ લેજો.
બાકી અમારું ગયું છે ગયું તમને ખબર જ છે.
મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને કહી દે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ.
રામે રામ, આવજો તારે બે હજાર પચીસ ને બાય બાય અને તમને બાય બાય.
અને બે છે.